નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 24 તારીખ, બીજો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસના પાલમાં તો મિત્રો આજે 15 આસપાસ પાલ જોવા મળી રહ્યા છે. મિત્રો 15 પાલ છે અને એક પાલ ફરીવાર આવ્યો તો 16 પાલ જોવા મળી રહ્યા છે મિત્રો ટોટલ. અને મિત્રો છેલ્લા બે પાલ જ છે મિત્રો, હું પછી વિડીયો શૂટ કરી રહ્યો છું. મિત્રો આપણે પાલ તમે ગણી લીધા, એક પાલ પછી આવેલો, 16 પાલ છે મિત્રો. હાલ જો હરાજીનું કામકાજ પૂરું થવા આવી ગયું છે અને મેં વિડીયો શૂટ કરી લીધો. તેજી મંદીની વાત કરી દઉં મિત્રો તો ફરીવાર આજે મિત્રો 40 રૂપિયાની તેજી ખુલી છે. ગઈકાલે કરતાં આજે 40 રૂપિયાની તેજી જોવા મળી રહી છે. અને તમને ભારીમાં વાત કરી દઉં તો મિત્રો ભારીમાં પણ જોઈ શકો છો પિલોર નંબર 6 સુધી જ ભારી જોવા મળી રહી છે. મિત્રો આજે આવકમાં બહુ ઘટાડો થઈ ગયો છે પાલમાં, જેથી મિત્રો 40 રૂપિયાની તેજી ખુલી છે. તો વિડીયો માઇન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે.
1 રૂપિયા, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 15 ને 41 માં લખ જાગનાથ માલ.
ભલે પાડી નાખતો નહીં બધું.
1541 સુપર નંબર 1 ક્વોલિટી મિત્રો, 1541 ભાવ થયો છે. મિત્રો તમે જોઈ શકો છો સુપર ક્વોલિટી છે મિત્રો. 40 રૂપિયાની આ વકલમાં તેજી જોવા મળી રહી છે.
1481.
જો આ ખેડૂત છે, 1541 હાઈસમાં ભાવ મળેલો છે. કયું ગામ તમારું?
કેસવાડા.
કેસવાડા. શું નામ તમારું?
અરવિંદભાઈ નાકરાણા.
અરવિંદભાઈ નાકરાડા. જો આ દલાલભાઈ છે. કઈ પેઢી?
અશ્વમેઘ.
અશ્વમેઘ પેઢી છે.
61, 66, 71, 76, 81, 86, 91, 96, 15 1, 6 રૂપિયા, 11, આ 15 ને 11, 16, 21, આ 15 ને 21 માં લખ રામા માલ.
1521 સુપર નંબર 1 ક્વોલિટી ઉતારા સાથે 1521. વાહ મિત્રો, 1521. આજે પરિવારે 20 રૂપિયાની તેજી જોવા મળે છે.
1 રૂપિયો, 6 રૂપિયા, 11, આ 15 ને 11 માં લખ મધે માલ.
1511 સુપર કપાસ નંબર 1 ક્વોલિટી ઉતારા સાથે આજે તેજી ખુલી ફરીવાર મિત્રો 20 રૂપિયાની.
12 ને 11 લઈ ગ્રામમાં 12 ને 11 માં.
1211 મીડિયમ કપાસ નીચામાં નીચો ભાવ.
કનૈયા 51, 61, 66, 86, 91 હે 13 ને
નહીં વાવે. હા, હવે બધાય વાવે. 1500 1600 ભાવ થઈ ગયા. હમણાં ખેડૂત વવરાવશે આ ભાવ. છેલ્લે છેલ્લે પૂરા થઈ ગયા ને એટલે 1700 કરી દે. પછી ખેડૂત જખ મારીને વાવશે, પછી વાવશે ને પછી પાછા
13 ને 91 માં જવા દો જાગનાથ ને.
1391 મીડિયમ કપાસ મિત્રો. હવે ડેલી કપાસમાં તેજી જોવા મળે છે મિત્રો.
96, 1 રૂપિયો, 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 60, 71, 72, 81.
કોર ભરીને છૂટો માલ. જોજો હારું.
14 ને 81 કોઈ દઉં.
રાજપરા હોય. ફોર બીજી કપાલ. જોજો.
14 ને 81 માં લખ રામા ભાઈ.
1481 સુપર કપાસ.
આજ પાણી પીઓ તમે. 86, 91, 96, 1 રૂપિયો, 6 રૂપિયા, 11, 16, 21, 26.
કોણ દલાલ? ક્યાં ગયા 14 એકાસી?
15 ને 26 માં લખ રામા માલ.
1526 સુપર નંબર 1 ક્વોલિટી. મિત્રો, આ વકલમાં 25 રૂપિયાની તેજી જોવા મળી રહી છે. ઉતારવાળો કપાસ છે.
13 ને
1331 મીડિયમ સુપર કપાસ.
કેટલા? 14 ને કેટલા? 96.
દઈ દેવાનું કેતો હતો ને, વળી ફરી ગયો પાછો.
1 રૂપિયો, 6 રૂપિયા. હા હોય એમ. 15 ને 6 માં લખ રામા ભાઈ.
એક નંબર સુપર માલ હો.
1506 super number 1 quality.
1 રૂપિયો, 6 રૂપિયા, 11, 16. આ 15 ને 16 માં લખ રામા ભાઈ.
1516 સુપર કપાસ હો, ઉતારા સાથે.
14 એક હવે આમાં હું વસ્તુ ઉતરવું હોય મૂકી જ લેવાય ભેગા. 6 રૂપિયા, 11, 16,
20-25 રૂપિયા સારું એમ લાગી જાય.
25 રૂપિયા કાલ 15 ના હતા, 15
હા એમ.
21.
26.
આ 14 ને 21 માં લખ જાગનાથમાં.
1421 મીડિયમ સુપર કપાસ.
લખ રામામાં 14 ને 71 માં.
1471 સુપર કપાસ. તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરો તો મિત્રો, હાઈસ્ટમાં 1541 રૂપિયા સુધીના આજે ભાવ બોલાયેલા છે. ગઈકાલે 1501ના જ હતા, આજે 40 રૂપિયાની તેજી ખુલી છે.